Audio Jungle.
વડોદરા ગ્રામ્ય SOGની મોટી સફળતા, 3.4 કરોડનો મેફેડ્રોન ડ્રગ્સ ફેક્ટરી ઝડપાઈ. સાવલી તાલુકાના મોક્ષી ગામની સીમા ખેતરના શેડની આડમાં ચાલતા નકલી ડ્રગ્સ ફેક્ટરીનો પર્દાફાશ કરતા વડોદરા ગ્રામ્ય SOGએ 3.4 કરોડના મેફેડ્રોન ડ્રગ્સ સાથે બે ઇસમોની ધરપકડ કરી છે. અપરાધિક કાવતરું અને SOGની કાર્યવાહીની વિગતો. વડોદરાના વિભાગના આઈજી સંદીપસિંહ અને એસપી રોહન આનંદ દ્વારા માદક દ્રવ્યોના વેપારને નાથવા સૂચના આપવામાં આવી. SOG વડોદરાના પીઆઈ જે.એમ. ચાવડા અને તેમની ટીમ દ્વારા ગૂંચવણભર્યા નશાકારક માદક દ્રવ્ય કેસમાં સફળ ઓપરેશન હાથ ધરાયું. 22 ફેબ્રુઆરી 2025ના રોજ ખાનગી બાતમી આધારે SOGની ટીમે મોક્ષી ગામમાં એક ફાર્મ હાઉસમાં મેફેડ્રોન સિન્થેટિક ડ્રગ્સ બનાવતી ફેક્ટરી પર દરોડા પાડ્યા. પકડાયેલા આરોપી પૈકી જગદીશભાઈ જીતસિંહ મહિડા, ઉંમર વર્ષ 42, મોક્ષી, સાવલી, વડોદરા. પ્રેમચંદ કુમાર હરિનારાયણ મહતો, ઉંમર વર્ષ 34, ગોરવા, વડોદરા, મૂળ ઔરંગાબાદ, બિહાર. આરોપીઓ પાસેથી જપ્ત મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા 3,40,10,482, 3.379 કિલો મેફેડ્રોન ડ્રગ્સ કિંમત 3,37,90,000, રો મટીરિયલ્સ અને સાધન સામગ્રી 1,73,112, શંકાસ્પદ પાવડર 825 ગ્રામ તપાસ હેઠળ, રોકડ રકમ 2370, મોબાઈલ ફોન ત્રણ 15,000 તેમજ હોન્ડા એક્ટિવા એક રૂપિયા 30,000. આજીવન કેદ ભોગવી ચૂકેલ આરોપી જગદીશ મૈડા અગાઉ 2014માં સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર દ્વારા NDPS act હેઠળ ધરપકડ થઈ ચૂક્યો છે. તે સમયથી નશાકારક દ્રવ્યોના ગેરકાયદે વેપારમાં સામેલ હોવાની વિગતો પોલીસને મળી છે. પોલીસને ફરાર આરોપીઓની શોધ ચિરાગ ગિરીશભાઈ પટેલ, સમતા ગોરવા, વડોદરા, વિપુલસિંહ ઔરંગાબાદ, બિહાર, વિપુલસિંહ સાથે આવેલ અજાણ્યા શખ્સની તપાસ ચાલુ. વડોદરા ગ્રામ્ય SOGની સફળતા ઓપરેશનમાં PI જે.એમ. ચાવડા, PSI HM. Jadiya, PSI AO. ભરવાડ અને 20 અધિકારીઓની ટીમે મહત્વની ભૂમિકા નિભાવી છે. આ કાર્યવાહી વડોદરા ગ્રામ્યના નશાની ગેરકાયદેસર હેરાફેરી અટકાવવા માટે મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે. રિપોર્ટર સરફરાઝ દિવાન, પાદરા.